નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. વિચરતા સમુદાય સમર્થન મંચ આ એવી સંસ્થા છે કે જે વિચરતા સમુદાયો માટે કામ કરે છે, ઘણા વર્ષોથી કરે છે અને પ્રતીતિજનક કામ કરે છે. મોરારી બાપુએ આ સમુદાય માટે એક કથા પણ આખી આપી હતી અને કથા બહુ સફળ રહી હતી. અને આ વિચરતા સમુદાયના લોકો જે સરનામા વગરના હોય છે એમને સરનામું આપવાનું પણ કામ આ મંચ દ્વારા થયું છે. આવી અનેક પ્રવૃત્તિઓ, પર્યાવરણને લગતી પણ પ્રવૃત્તિઓ થાય છે. પણ હમણાં છેલ્લા થોડા સમયથી જે વહાલપની વસાહત કરીને જે કાર્યક્રમ શરૂ થયો છે એ પણ બહુ અનોખો છે. આ વિચરતા સમુદાયના લોકોને એમનું ઘર મળે, એમને એમનું સરનામું મળે એ માટેના પ્રયત્નો બહુ સરસ રીતે ચાલી રહ્યા છે. 1700થી વધારે ઘર અત્યાર સુધીમાં બની ચૂક્યા છે અને હમણાં જ સુરેન્દ્રનગરના વઢવાણા ગામે આ કાર્યક્રમ થયો અને મકાનોનું લોકાર્પણ હતું. આ મુદ્દે આપણે આજે વાત કરવી છે ને વાત કરવા માટે આપણે સાથે આ જે મંચ છે, સમર્થન મંચ, એના અધ્યક્ષ મિત્તલબેન પટેલ આપણી સાથે જોડાયા છે, જેમણે ઘણા બધા પુસ્તકો પણ કર્યા છે અને પુસ્તકો બહુ સરસ, હમણાં જ નવું એક પુસ્તક એમનું આવ્યું છે, એટલે એ રીતે પણ એમનું પ્રદાન છે. ફૂલછાપમાં એમની સરસ મજાની કટાર, આ સમુદાય ઉપરના જે પ્રસંગો, ઘટનાઓ, એમણે જોયેલું, અનુભવેલું જે બાબતો છે એને લઈને એ બહુ સરસ લખે છે. અને પત્રકાર બનવા જતા જતા આવી રીતે એક સામાજિક મંચના આગેવાન બની ગયા અને બહુ મુશ્કેલીઓમાં કામ એમણે કરી બતાવ્યું છે. એવા મિત્તલબેન આપણી સાથે જોડાયા છે. મિત્તલબેન, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
Thank you Kaushikbhai.
જી જી જી. તમારી ઘણી બધી પ્રવૃત્તિઓ છે, પણ આજે આ વહાલપની વસાહત વિશે વાત કરવી છે. પહેલા તો મને આ નામ જે છે ને એ બહુ મજાનું છે. આ નામના જનક કોણ છે? તમને વિચાર આવ્યો, કોણે વિચાર આવ્યો, એના વિશે પહેલા થોડી વાત.
એટલે મને એવું થાય કે વિચરતી જાતિઓ કે વિમુક્ત સમુદાયો જે છે જેમની માટે આપણે કામ કરીએ એ ગામે ગામ રઝળ્યા કરે, ભટકવાનું એમનું. અનેક ગામો એવા કે જે એમને વસાવવા માટે તૈયાર ન થાય અને વગડો જ ખૂંદવાનો એમના ભાગે તો માત્ર વગડો.
બરાબર. જી
અને કોઈક ગામમાં ધારો કે ઓળખાણના પુરાવા બનાવવાનું કામ જ્યારે 2006માં શરૂ કર્યું ત્યારે ઘણા ગામોમાંથી એમને રિજેક્ટ, એટલે એ લોકો 20 વર્ષથી કે 15 વર્ષથી ગામમાં રહેતા હોય પણ ગામનું મતદાર કાર્ડ બનાવવાની વાત આવે એટલે ગામ લોકો કે તમે મારા ગામના નથી, તમે નીકળી જાઓ. એટલે સતત જાકારો જે કહેવાય ને આમ ધુતકાર ધુતકાર ધુતકાર, એટલે એમ થયું કે કોઈ આમને વહાલ ન કરી શકે એમ.
બરાબર. ક્યા બાત, વાહ,
અને એ જે વહાલ એટલે મને એમ થાય કે જેને બોલતા જ આપણે હરખાઈ જઈએ એમ, અને આપણને અંદરથી એમ થાય કે કોઈક છે મારું. એટલે જાકારો અને માની લો કે એક સરકારી જગ્યામાં મેં ઝૂંપડું વાળ્યું છે અને સતત એક ભય મનમાં રહે કે કાલ કોઈ આવશે અને મારા ઝૂંપડા પર બુલડોઝર ફેરવી નાખશે, કોઈ આવીને કહી દેશે કે હાલના હાલ તમે ખાલી કરો. પણ આ વહાલપની વસાહત એવી વસાહત છે જ્યાં માત્ર વહાલ છે, કોઈનો ભય નથી.
ક્યા બાત.
એને વહાલ ત્યાં જાય, ભય ન હોય ત્યાં, એટલે કોઈનો ભય નથી અને બહુ નિરાંતે રહી શકે.
જી જી.
એટલે આ વહાલ હું એમની વચ્ચે જે ફરું, એ લોકો જે મને વહાલ કરે, મારા માથે હાથ આમ ફેરવે ઘણી વખત કે આ બધું ખૂબ ઉમળકો એમ.
<laughs> આશીર્વાદ આપે.
એટલે ઘણી વખત મને આમ અડે પણ ખરા, આમ નવાઈ લાગે એવી વાત. એટલે હું કોઈક વખત કહું કે તમને મને આમ આમ મને અડીને, બહેનો હોય તો આમ, ભાઈઓ હોય મોટી ઉંમર વાળા તો આમ આખું આમ કરે લિટરલ વેમાં.
<laughs>
હું કહું કે આમાં મળે શું તમને? એટલે બેન હેત તમારું જે છે ને ઈ તમે અનુભવો ને એમ.
જી જી
એટલે મને એમ થાય કે કેટલી મોટી વાત છે હેતને અનુભવવું. એટલે પછી બહુ જ લાંબો સમય ને એમને જે ધુતકાર મળ્યો હતો સમાજમાંથી એ જોઈને જ કે આ વહાલપની વસાહત છે જે.
જી.
અને બીજું કે આ વહાલપની વસાહતમાં આ પરિવારો કોઈને નકારતા નથી.
ક્યા બાત.
બરાબર. ફોર એક્ઝામ્પલ હું તમને કહું, તમે કહ્યું કે પુસ્તકો લખ્યા, ફૂલછાબ, હું શ્રેય તમને આપીશ.
જી.
અસ્મિતા પર્વમાં તમે મને જો કહેણ ના મોકલ્યું કીધું હોય, અને મને હતું કે ફૂલછાબમાં આ કોલમ શરૂ થશે, વાંચશે કોણ?
<laughs>
પણ તમે મને બહુ જ લાંબી અને મોટી સ્પેસ આપી અને હું બહુ આભારી છું આ આખી ડોક્યુમેન્ટ જે થયું આ આખી જર્નીનું એમાં.
જી જી.
પણ એમાં એક સરસ મજાની વાત મેં ત્રીજા પુસ્તક કિને જાકારો કેમ દેવાય એમાં એક લખી છે કે આ લોકો જ્યાં દંગા નાખીને રહે ને ત્યાં ચોમાસું એટલે એવો જ મોટાભાગે એવી જ જગ્યા ઉપર રહેતા હોય કે જ્યાં લોકોને બહુ નડે નહીં અને વરસાદી પાણીનો ત્યાં આમ આવરો હોય ઘણી બધા જગ્યામાં.
બરાબર.
એટલે ઘણી વખતે વરસાદી પાણીનો આવરો હોય ને તો એ લોકો શું કરે, સાંઠીકડાથી બનાવેલા એમના છાપરા હોય તો બે બાજુનું મીણિયું એ ઊંચું કરી દે એટલે પાણી નીચેથી વહી જાય.
ઓ, નીચેથી નીકળી જાય.
હા, અને એમના ખાટલા પણ તમે જુઓ ને તો આપણા નોર્મલ ખાટલા કરતા એની ખાટલાની હાઈટ સહેજે આપણા કમરે આવે ને એટલા ઊંચા ખાટલા.
ઓ, ઓકે ઓકે.
એટલે તમને નવાઈ લાગે કે આવું ઊંચું કેમ બનાવે, પણ અમે રખડીએ એટલે ખબર કે વરસાદમાં પાણી નીચેથી વહી જાય. એટલે મેં એમને પૂછેલું કે બેન આમાં ઘણી બધી વસાહતમાં કે આમાં ચોમાસામાં પાણી વહેતું હોય તો સાપ છે, વીંછી છે, આ બધું પણ તણાઈને આવવાનું. તો હું કહું કે તમે એમાં, એટલે એમ કે બેન આવે ને અમારા છાપરામાં ભરાઈ પણ જાય, સાંઠીકડાનો છાપરો મળે ને એટલા માટે.
ઓ,
તો મેં તો બીક ન લાગે તમારા છોકરા અરે તમે ખાટલે બેઠા છો, પાણી છે નીચે ને એ તરતો છે અંદર, એટલે તો મેં કીધું તમે એને, એટલે એ એવું એમણે મને બહુ સરસ વાત કીધી કે આશરે આવેલો હોય ને એને જાકારો ન દેવાય.
ક્યા બાત, ક્યા
અને એટલે એ પાણી ઉતરશે એ બિચારું ભયમાં છે, અમે ભયમાં છીએ, તો એટલે કે એને ખબર પડે કે આમાં આને રંજાડાય નહીં. બે એકબીજાની વાતને સમજે છે કે મારે આને નથી રંજાડવાનું, ઓલું આને નથી રંજાડતું.
બાત, હા,
અને ઈ કે પાણી જેવું ઉતરી જાય ને પછી એનો માર્ગ કરીને વહી જાય એમ. એટલે એ આ જાનવરોને પણ, એટલે ઝેરી જનાવરો છે જે કરડી જાય તો એના જાનનું જોખમ છે, એને પણ આ વસાહતમાં વહાલ જ મળે છે. That's why
ક્યા બાત, ક્યા બાત, વાહ, બહુ સરસ.
બહુ લાંબુ મેં કીધું પણ એની પાછળ વાત આખો આ.
જી જી જી. પણ બેન, મને સમજવું છે કે આ વિચાર તો તમને આવ્યો કે આવા લોકોને આપણે ઘર બનાવી દેવા જોઈએ, પણ એ પ્રોસેસ પણ બહુ મુશ્કેલ રહી હશે. જમીન માંગવી, જમીન ઉપર તૈયારી કરવી, આ તે જગ્યાઓની ક્યાં જગ્યા એ ફાઇન્ડ કરવી મુશ્કેલી, થોડી એની પ્રોસેસ વિશે વાત કરો.
તમને નવાઈ લાગશે કે પાછલા એક મહિનામાં, એટલે આખો જાન્યુઆરી ડિસેમ્બર દોઢ મહિનામાં મેં 3 વસાહતોનું ગૃહ પ્રવેશ કરાવ્યો. હું એવું કહું છું, ઇનોગ્રેશન નહીં કહું પણ ગૃહ પ્રવેશ કરાવ્યો.
ઓકે.
આ 3 વસાહતમાં એક મોરબીની નીચી માંડલ, ત્યાં ગાડલિયા પરિવારો, એક સુરેન્દ્રનગરનું ભડવાણું, ત્યાં ડફેર પરિવારો, અને એક સાબરકાંઠાના રાયગઢમાં ભરથરી પરિવારો.
જી.
એમાં ભડવાણામાં મને 17 વર્ષ લાગ્યા.
ઓ બાપ રે.
મેં જ્યારે કામ શરૂ કર્યું ત્યારથી એ પરિવારોની વસાહતમાં હું જતી હતી, એમના ઓળખના આધારો બધા જ બનાવ્યા અને એ બધું અને ગામે ગામ પ્રોબ્લેમ એ થાય છે કે એમના વસવાટ માટે ગામો તૈયાર નથી હોતા. એટલે અમે શોધીએ કે કયું ગામ એને પ્રેમથી અપનાવશે અને ભય નહીં લાગે એમ એ રીતના.
હા.
એટલે એ આખી પ્રોસેસમાં તો આ બધી જ વસાહતો જ્યાં ઇનોગ્રેશન કર્યું કે આપણે ગૃહ પ્રવેશ કરાવ્યો, એ બધાના એકડ એકથી, એટલે મિત્તલને મિત્તલ તરીકેનું ઓળખાણ આપી, મતદાર card, Aadhaar card, ration card, જાતિ પ્રમાણપત્ર, આવકનો દાખલો, બધું જ કઢાવ્યું. અને એ બધું નીકળ્યા પછી રહેણાંક અર્થે પ્લોટ, એટલે એ જે ગામમાં અમે માંગણી કરીએ ત્યાં સરકારી પડતર, વિચરતી જાતિઓ માટે મેં સ્પેશિયલ ઠરાવ કર્યો છે વિચરતી વિમુક્ત જાતિઓ માટે, કે સરકારી પડતર અને ખરાબાની જગ્યા હોય તો આ પરિવારો માંગણી કરી શકે અને એમાં પંચાયતની મંજૂરી નહીં લેવાની, because નહીં તો કોઈ આપણને હા ન પડે.
ઓ ઓકે.
એટલે અમે ઠરાવમાં નખાયું છે કે પંચાયત આ મંજૂરી આપે તો સારું જ છે, પણ ન આપે તો પણ કલેક્ટર અને મામલતદારને સત્તા છે કે આમને જમીન આપે. અને એ અંતર્ગત પછી આખો અમે ફોર્મ ભરીએ અને ફોર્મમાં બધાના આ બધા પ્રમાણપત્રો એની અંદર જોડવામાં આવે, પછી એ જગ્યા આઈડેન્ટિફાય થાય, ત્યાં એનું લેઆઉટ આખું તૈયાર થાય, પછી પ્લોટ આપવામાં આવે. એટલે હું તમને ભડવાણાની મજાની વાત કરું, જ્યારે મેં ધારાસભ્યને અમે આમંત્રણ આપ્યું, તેના પીકે પરમાર છે એમને.
જી જી
એટલે કે જ્યારે મને આમંત્રણ મળ્યું અને કે હું ગામમાં જે દિવસે આપણું ગૃહ પ્રવેશનો કાર્યક્રમ હતો, તો કે હું ગામમાં દાખલ થયો, એમની સાથે એમના બીજા કાર્યકર્તાઓ પણ હતા.
જી.
ગામ આખું વટી ગયું, એટલે કે મને થયું કે આપણે જવાનું ક્યાં છે, ગામ તો ઘર ક્યાં છે આ લોકોના?
<laughs>
મારી સાથે એક જિલ્લા પંચાયતના અને તાલુકા પંચાયતના ત્યાં પ્રમુખ હતા, એ હાજર હતા. એટલે એમણે કીધું કે સાહેબ, આ તો વિચરતી જાતિઓની વસાહત છે, એટલે ગામ વટાડીને હોય એમ, ગામમાં ન હોય એમ.
હા
એટલે ગામથી દૂર સરકારી પડતર ત્યાં એમને ફાળવવામાં આવે અને ત્યાં પછી એમની વસાહત બંધાય, પાણીની પછી ફેસિલિટી ને બધું ઊભું થતું હોય છે. પણ બહુ જ લાંબી પ્રક્રિયા. હું તમને એવું ચોક્કસથી કહીશ કે પૂજ્ય મોરારી બાપુએ રામકથા આપી 2011માં, તો ઘર બાંધવાનો આખો પ્રકલ્પ પૂજ્ય બાપુએ વાત કરી એની પહેલા, એટલે 2008માં ચંદ્રકાંતભાઈ ગોગરી કચ્છમાં અને શિક્ષણમાં ખૂબ બધું મદદ કરે.
હા હા. જી જી
ચંદ્રકાંતભાઈએ 2008માં અમને આવી વસાહતો બાંધે માટે પહેલી મદદ એમને 104 પરિવારોના ઘર બંધાય માટે આપેલી. અને પૂજ્ય બાપુની કથામાં તો એ લખ્યું જ હતું કે સરનામા વિનાના માનવીઓને હૃદયના સરનામે, રુદિયાના સરનામે મળવાનો કંઈક એમનું સરનામું બને.
જી જી.
તો ત્યારથી આ મુહિમ ચાલે. પણ તકલીફ એ હતી કે ગામો એમને અપનાવવા ને જમીન આપવા માટે રેડી નહીં, ભલે પંચાયતે નથી પૂછવાનું, પણ જેમ કે રાજકોટનું જ આપણું પારેવડા ગામ, તમને વાદી પરિવારોના વસવાટ માટે જે સંઘર્ષ થયેલો અને ગામનો આખો વિરોધ ને આ બધું, એટલે એ ઘટનાથી અમને એટલું સમજાયું કે પ્રેમથી આપણે ભળીએ ને તો એ વ્યાજબી છે, જબરદસ્તીથી કોઈના ઘરમાં ન ઘૂસાય એમ.
હા હા હા.
એટલે ગામમાં જબરદસ્તીથી હું પ્લોટ અપાવવાની પ્રક્રિયા કરી દઉં તો અલ્ટિમેટલી રહેવાનું તો એ પરિવારોને જ છે.
બરાબર બરાબર.
તો દૂધમાં સાકર ભળે એમ ભળવાની પ્રક્રિયામાં જો ગામને સાથે લાવીએ ને તો બંનેનો સમન્વય થશે ને બેઝિકલી એ ગામનો હિસ્સો બનીને આગળ પ્રક્રિયા ચાલશે.
જી.
એટલે થોડીક થોડીક તો ના કહું, 18 વર્ષ એટલે ઘણી લાંબી રાહ.
<laughs> ના ના.
એવી અનેક વસાહતો અત્યારે ચાલી રહી છે કે જેમાં અમારે ખાસા વર્ષો સુધી હજી પણ રાહ જોઈ રહ્યા છે બધા પરિવારો પોતાના સરનામાની.
પણ બેન, તમે કઈ રીતે, તમે જેમ કહ્યું કે તમે ઠરાવ સરકારમાં એવો કરાવ્યો છે કે પંચાયતની મંજૂરીની જરૂર નથી, પણ તમે જેમ કહ્યું એમ કે ગામનો સહકાર હોય તો એ લાંબુ ચાલે સથવારો.
હા,
પણ આ કામ કેવી રીતે થાય? તમે કઈ રીતે ગામને કન્વિન્સ કરો કે ભાઈ આ લોકોને અહીંયા ઘર બનાવવા છે ને તમે બનાવવા દો ને એની સાથે, કારણ કે આ તો એમને મુખ્ય પ્રવાહમાં ભેળવવાની પણ વાત છે.
બિલકુલ. એટલે આમાં ગામ પહેલા એવું હતું, હું એવું આમાં થોડો ઘણો ક્રેડિટ હું સોશિયલ મીડિયાને પણ આપીશ એમ, because social મીડિયામાં આ બધી એક્ટિવિટીઝ અમે કરીએ એના વિશે હું સતત લખતી રહું છું.
G G
હું ફૂલછાબની કોલમને બી એનો ક્રેડિટ આપીશ, હું નવ ગુજરાત સમયની કોલમને પણ એનો ક્રેડિટ આપીશ, કેમ કે ગામોમાં બધું વંચાય છે.
જી જી.
અને આપણી વાતોમાં મને જે કોલમ શરૂ થઈ ત્યારે મારા મનમાં જે દુવિધા હતી એ મેં સરનામા વિનાના માનવી પુસ્તકના પ્રસ્તાવનામાં બી લખ્યું હતું કે કૌશિકભાઈ જ્યારે મને કીધું અસ્મિતા પર્વમાં કે તમે લખો, ત્યારે એકદમ આનંદ થયો કે વાવ, મેઘાણીનું ફૂલછાબ અને એમાં મારે લખવાનું.
<laughs>
પણ પછી વેરી નેક્સ્ટ થયું કે આમાં તો માત્ર પીડાની જ વાતો લખવાની છું અને પીડાની વાતો કેટલો સમય સુધી લોકો વાંચવાના. પણ મેં જોયું કે આ કોલમ સારી એવી વંચાય છે. સોશિયલ મીડિયામાં બહુ જ બધા લોકો છે કે જે આ ચીજો જોઈ રહ્યા છે, એટલે એનાથી એક હકારાત્મક અભિગમ લોકોનો ઊભો થયો. અને એમાં હું આટલું જ કરતી, કેમ કે કોઈ આમાં એ બહુ સરસ વાત છે કે ડફેરો માની લો કે ચોરી ચપાટી કરે છે, હવે કોઈ વ્યક્તિ એબ્સ્ટ્રેક્ટમાં રહે છે જે સમાજ સાથે છે જ નહીં, તો એને છૂટો દોર મળે છે કે ગુનાહિત પ્રવૃત્તિ ભલે ને મને પણ પૂછવા આવવાનું છે, પણ જ્યારે એને સમાજની વચ્ચોવચ્ચ રહેવાનું હોય તો એ થોડોક ડરશે, એને ગભરાશે.
હા, બરાબર.
અને બીજું સાથે સાથે એ પણ ખરું કે હું બહાર બેઠી બેઠી કહી દઉં કે આ તો આવા છે તેવા છે, પણ તમે એને તમારી સાથે ભેળવશો જ નહીં તો કેવી રીતે?
હમ.
અને થોડાક સવાલો હું સોશિયલ મીડિયાના માધ્યમથી છાપામાં પણ સતત લખતી હોઉં છું કે આપણે બધા બહુ દંભી પ્રજા છીએ એમ. આપણે એવું કહીએ એક બાજુ કે અમે તો વસુદેવ કુટુંબકમમાં માનીએ છીએ, એટલે સંસ્કૃતિ, પરંપરા, ધર્મની વાત કરવા ત્યારે આપણે બધા બહુ યુનાઇટેડ, એક થઈ જઈએ છીએ. પણ આપણી અંદરના વાડા એટલા મોટા છે કે આપણે કોઈ બીજાને સાંખી પણ નથી શકતા. આ બધાની મને એમ છે કે ધીરે ધીરે ક્યાંક ને ક્યાંક એક ઇમ્પેક્ટ ઊભી થઈ. સરપંચોને ધારો કે એક ગામમાં કામ થયું આપણું, અમે થોડું બૃહદ પણ વોટર મેનેજમેન્ટને ટ્રી પ્લાન્ટેશન પણ કર્યું, એટલે ગામના અન્ય સમાજો સાથે પણ બેસવાનું થયું. એટલે ક્યાંક ને ક્યાંક એવું થાય કે આમ, અને હું એમને ડર લાગતો હોય ગામને કે આ ઉપદ્રવી માણસોને વસાવશે તો પછી આવું થશે તેવું થશે, તો અમે ડાયલોગના ફોર્મમાં આવીએ.
હમ.
અને ક્યાંક મારી કમ્યુનિટી, એટલે હું એવું કોઈ જાતિપાતિમાં નથી માનતી, પણ એક પટેલની છોકરી આટલી ઉપાડીને હાલી રહી છે ને, એનો પણ બેનિફિટ મેં જોયો છે કે આ કે છે ને એટલે.
<laughs>
અને હું કહું કે આપણે તો મોટા ભાગે ગામોમાં જે ઉજળિયાત કોમ જેને કહી શકાય, આપણે હું માનતી નથી આ બધું એમ, પણ જે સમાજે ભાગ જે રીતે વિચાર્યા છે એ પ્રમાણે, તો હું હંમેશા કહું કે તમારો તો આ રોલ છે મેઇન, જે મુખ્ય ધારાની જે રાજપૂત કે જે આગેવાન કહી શકાય એવી સમાજો છે જેની પાસે સંપદા છે, એ સમાજોનો તો મુખ્ય રોલ છે કે આ જેને વસવાયા કહેવાતા હતા. એટલે હું ઉદાહરણ આપું તો મારા પપ્પા મને કહેતા કે ખેતર, ઇવન મેં પણ જોયેલું કે ખરવાડમાંથી પટેલના ખેતરમાંથી ધાન ઘરે કોઈ દાડો સીધું આવે જ નહીં, હવે બાકી ખરવાડમાં જાય અને ખરવાડમાં સૌથી પહેલા ગામના વસવાયાઓ બધા આવે, એમના હિસ્સા લઈ જાય, એટલે પેલું ચોર ખાય મોર ખાય અને બાકી બચે ને ઈ એના ઘેર લાવે વાળી વાત છે, બધાને આપવામાં આવે ને, અને એનાથી નભતો આખો સમાજ.
જી. હા. જી.
એટલે આ બધી વાતો ધીરે ધીરે કરતા થયા, એટલે ક્યાંક ને ક્યાંક પંચાયતો પણ એ સેન્સિટાઈઝ થઈ અને એમને લાગ્યું કે ના બહુ.
જી.
અને મેં કીધું તમને ડર લાગે છે ને આ બધાનો કે મારું ચોરી જશે, મારું આ કરી જશે, તો તમે નહીં વસાવો, એમને નહીં અપનાવો તો ભય વધારે લાગવાનો છે, કેમ કે એને નહીં મળે તો જ આવવાનો છે ને. પણ તમે સાથે ભેળવશો તો તમને ભય નહીં લાગે.
બરાબર.
અને મેં જોયું કે ચીજો બદલાઈ રહી છે. સમાજ હજી કેટલાક ગામોમાં, ધારો કે અમને 2-2.5 વર્ષ પહેલા મુખ્યમંત્રીએ મોરબીમાં, રાજકોટમાં અને બનાસકાંઠામાં બહુ જ મોટી સંખ્યામાં પ્લોટ આપ્યા, પણ એમાંથી ઘણી બધી જગ્યાઓ પર અમને હજી કબજો નથી મળ્યો. ગામ લોકો કોર્ટમાં ગયા છે કે આ પરિવારો અમને અમારા ગામમાં નથી જોતા, એટલે એ પણ સામે એવડી જ મોટી હકીકત છે.
હા, ઓકે.
એટલે હું ઉદાહરણ પેલી વાત કરતી કહું છું બધાને કે જેમ પારસીઓ ભારતમાં આવ્યા ત્યારે સંજાણ બંદરે ઉતરી અને રાજાને કીધું કે અમે અહીંયા રહેવા માંગીએ છીએ, અને રાજાએ કીધું હતું કે ભાઈ તમારાથી મને ઉપદ્રવ તમારાથી થશે ને મારી પ્રજા, એટલે મને ડર લાગે છે. ને એણે જેમ કીધું હતું દૂધનો ગ્લાસ, આપણે બધા વાર્તા જાણીએ છીએ, ને સાકર નાખીને એણે કીધું દૂધમાં સાકર ભળીએ એમ અમે ભળી જશું. અને આજે તમે જુઓ કે એ પારસી અદના ભારતીયની જેમ રતન ટાટા જેમ નામ બોલતા આપણને ગર્વ થાય, તો મને એમ થાય કે આમને બી તો તક આપો, આ તો આપણી જ ધૂળમાં જન્મેલા લોકો છે, આપણા જ છે, અને આપણે એને પેલા વેગળા રાખીશું તો મજા નથી આવે. એટલે આ બધું ક્યાંક કહીએ એટલે લોકો સમજ્યા અને હવે સેન્સિટાઈઝ થાય છે, એટલે કરતા થયા છે બહુ મોટી માત્રામાં.
બહુ બહુ બહુ, ના ના, બહુ અદ્ભુત વાત છે. પણ આ વસાહતો થઈ ગયા પછી, એમનો વસવાટ થઈ ગયા પછી, એ પછી મુખ્ય જે પ્રવાહ છે એની સાથે ભળવાની જે પ્રક્રિયા છે એમાં કેટલું તમે પ્રગતિશીલતા જુઓ છો બેન?
બહુ જ સારું. હું તમને એનું એક ઉદાહરણ આપું. અમારું બનાસકાંઠામાં કાકર કરીને ગામ, અને ત્યાં 300 350 વાદી પરિવારોની મોટી કોલોની. અને મને યાદ છે કે 2013માં એ વસાહતમાં પાણીનો ભયંકર પ્રશ્ન થયેલો, એટલે અમે અરજી કરી હતી એ વખતે મુખ્યમંત્રીને અને કલેક્ટરને બધાને, અને એ અરજીની નકલ જ્યારે પંચાયતમાં પહોંચી એટલે એ વખતના થોડાક પંચાયતના માણસો આ વાદી પરિવારોને જઈને ધમકાવી આવેલા, એટલે એવી રીતના કે અમારા આમ અમે તમને આ નથી કરતા, તમે બધી અરજીઓ કરશો અમારા વિરુદ્ધમાં, આમ તેમ. અને અમારા કાર્યકરે પછી વસાહતમાં ગયા એટલે વસાહતના આગેવાનોએ બે હાથ જોડીને એમને કહી દીધું હતું કે તમે ભાઈ સાહેબ હવે અમારે ત્યાં આવતા નહીં, નહીં તો અમને છાપરાય નહીં નાખવા દે. 2000, આજે 2024, હવે હમણાં પંચાયતનું ઇલેક્શન ડિક્લેર થયું ને ત્યારે ત્યાંના લોકોએ આવીને અમને તો બોલાવે જે ઊભા રહ્યા છે ઉમેદવારો, કે તમે આમને સમજાવશો કે અમને વોટ આપે. એટલે મેં કીધું તમે જ જઈને સીધી વાત કરો ને, એટલે કે તમે તો વાદીઓને એવા ભણાવે છે કે હવે અમને એમ કે છે કે જો ઉપસરપંચ અમારો હોય ને તો જ અમે તમને વોટ.
<laughs> ડિમાન્ડિંગ પોઝિશનમાં આવી ગયા.
<laughs> ડિમાન્ડિંગ એટલે. અને બીજું એ સાચા એટલે એ રીતે બીજું ગામમાં એ લોકો પ્રસંગોમાં પણ હવે હળતા ભળતા એકબીજા સાથે થાય છે, ખેતીમાં એ લોકોને કામ મળે છે, એટલે એ પ્રોસેસમાં પણ અમે સતત સાથે હોઈએ. એટલે ક્યાંય નકારાત્મક, ધારો કે અમને કોઈક જગ્યાએ એવું એક્ઝામ્પલ મળ્યું કે કોઈકનું એવું થતું હોય છે કે ગામમાં કોઈક બીજાની છોકરીને લઈને ભાગી જાય, આમનો છોકરો હોય કે આમ છોકરી નહીં પણ આમનો છોકરો જો ગામના કોઈની પણ છોકરીને લઈને ભાગી જાય ને ત્યારે બહુ બધો વિખવાદ થતો હોય. એટલે હું કહું કે એમને તમે હજી ગામથી દૂરા કેમ માનો છો?
જી.
બીજાનો છોકરો ને છોકરી તો ભાગી જ જાય છે, પણ આ આવે એટલે તરત જ મને ફોન આવે કે બેન તમારા લોકોએ આ કર્યું એમ.
હા.
કહું કે મારા લોકો નથી, એ તમારા જ છે અને એના સમાધાન માટે તમે બેસતા થો. એટલે ધીરે ધીરે પણ આ પ્રોસેસ છે. કોઈના ઘરમાં ઘૂસ્યા છીએ આપણે તો થોડોક ટાઈમ લાગતો હોય છે. પેલું ના લગ્ન કરીને લગ્નની વ્યવસ્થામાં જયારે પતિ પત્ની ગોઠવાય છે એના પહેલા સગાઈ વિધિનું કેટલું બધું મહત્વ છે એમ. તો એ સગાઈ વિધિ અને લગ્ન પછી પણ જ્યારે આમ સૌરાષ્ટ્રમાં ને ઘણા સમાજોમાં તો આજે પરંપરા છે કે દીકરી પરણીને જાય ને તો તરત મા બાપ એને દાયજો નથી દેતા, છોકરો ને પછી જ દાયજો આપે, કેમ કે કન્ફર્મ થઈ ગયું કે હવે મારો
જી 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 જી. હા હા, એ આપણા કરતા વધારે દુરંદેશી હતા.
તો પ્રોસેસ બિલકુલ એમ. એટલે આ આખી પ્રોસેસ આ વસવાટ માટે પણ એટલી જ અગત્યની છે. એટલે એમાં અમે સતત સાથે હોય છે. એટલે ઘર બની ગયા પછી અમારો રોલ પૂરો નથી થતો. અમે કોન્સ્ટન્ટ એમના બાળકો ભણે, એમના રોજગારી માટેના પ્રયત્નો, આ બધું સતત કરતા રહેતા હોઈએ છીએ. ને સર પછી પાછું કૌશિકભાઈ ક્યાંક ને ક્યાંક વોટ બેંક પણ બને છે ને, એટલે વોટ બેંક બને છે ને એટલે પણ લોકોનું એમની તરફ ધ્યાન જાય છે.
હા
કેમ કે ક્યાંક થોડી 30 40 50 પરિવારો હોય, જેમ કાકરમાં તો 300 ઘર હતા, તો હરાવવા સરપંચ કયો બને આ લોકો.
હા, બરાબર બરાબર.
ક્યાંક વિરોધ આ પરિવારોનો વસવાટ માટે થવાનો રીઝન પણ ક્યાંક આ જ કે ભાઈ આ લોકો ભવિષ્યમાં સરપંચ બની જશે, મારા ગામના સરપંચ એ બને, એટલે ક્યાંક આ બધું it's process એમ, અને થઈ રહી છે ધીરે ધીરે.
જી જી. બરાબર. શિક્ષણ અને રોજગાર બે શબ્દ બોલ્યા, મને એમાં એ જાણવામાં રસ છે કે પછી આ સમાજ શિક્ષણ કેટલો શિક્ષિત થાય છે, રોજગારીના પ્રશ્નો કઈ રીતે ઉકેલાય છે, કારણ કે આ બહુ મહત્વનો મુદ્દો છે.
બહુ મહત્વનું. શિક્ષણમાં એવું ચોક્કસ કહી શકીએ કે ગામમાં સેટલ થાય છે ને પછી બાળકો ધીમે ધીમે ભણતા થાય છે. હા, આપણે એમાં ગ્રેજ્યુએટ થઈ જાય કે 12th pass થઈ જાય એટલી બધી અપેક્ષા નથી રાખી શકાતી, પણ જાય છે ખરા. અને અમે એમાંથી બહુ બધા બાળકોને, અમારું ગાંધીનગર પાસે પાનસર ગામમાં કેમ્પસ બની રહ્યું છે, 1000 બાળકો રહી શકે એવું કેમ્પસ અમે કરીએ છીએ.
વાહ.
એટલે એમાં 350 બાળકો તો ઓલરેડી ભણી રહ્યા છે. તો એમાંથી બધાને તો અમે ના ઉપાડીને લાવી શકીએ, કેમ કે એમની પોપ્યુલેશન એ બહુ મોટી છે, પણ વસાહતો વાઇઝ અમે 2-4 ને તો ઉપાડીએ જ તે. એટલે ઉપાડું જ બોલું છું હું, એટલે ઉપાડીને લઈ આવવાના, અને એમને થોડી બીક પણ લાગે, અને એટલા માટે ઉપાડવા પડે કેમ કે મા બાપને તો ભણતરનું હજી એ મહત્વ ખબર નથી.
<laughs>
એમને એમ છે કે ભણીને અમારે શું કરવાનું, એટલે પેલું ઉપાડીને લઈ આવીએ અને પછી એ છોકરો 5-10 વર્ષ અમારી સાથે રહે ને એટલે પછી એની આખી વિચારસરણી પણ બદલાય, ભણતરનું મહત્વ પણ સમજે. દાખલા તરીકે હું તમને વાત કરું તો બનાસકાંઠામાં જે એક વાડિયા કરીને ગામ જ્યાં બહેનો પ્રોસ્ટિટ્યુશન સાથે બહુ નાની ઉંમરમાંથી જોડાઈ જતી,
જી જી, બહુ જાણીતી જગ્યા છે.
બિલકુલ એમ. ત્યાંથી હું 6 છોકરીઓને એ બીજામાં ભણતી ને ત્યારે ઉપાડી આવી હતી, લિટરલી જ ઉપાડી આવી હતી. એ દીકરીઓ હમણાં 12th complete કરીને બધી જનરલ નર્સિંગ કોર્સમાં ગઈ. તો 12 વર્ષ સુધી એમને ટ્રેક કરીને ઉપાડીને વેકેશનમાં જાય તો એ બધાને ચિંતા હોય કે આવશે કે નહીં આવે, પણ એ કર્યું. આ વખતે એ છોકરીઓ જનરલ નર્સિંગ કોર્સમાં ગઈ એટલે હમણાં ગામમાં લગ્ન હતા તો હું ગઈ ગામમાં, તો એ લોકો કેટલા લગભગ 22 દીકરીઓના પેરેન્ટ્સ આવ્યા અને એમણે કીધું કે દીદી અમારી દીકરીઓને તમે લઈ જજો.
હા, વાહ
તો એક આ એટલે રોજ શિક્ષણ થઈ રહ્યું છે, પણ મારા ખ્યાલથી હજી 20-25 વર્ષ લાગશે આપણને જ્યાં અન્ય વંચિત સમાજના લોકો પહોંચ્યા છે. દલિત કમ્યુનિટીમાં આપણે જોઈએ કે આદિવાસીમાં, એ બધામાં પહોંચતા હજી વાર લાગશે. રોજગારીમાં એવું છે કે પરંપરાગત ધંધા તો હવે નથી ચાલતા, એટલે સ્થાનિક મજૂરી મળે એ લોકો કરતા હોય છે અને એ સિવાય એ લોકો નાના મોટા બિઝનેસીસ કરતા હોય છે અને અમે એમાં લોન આપતા હોય છે આ પરિવારોને.
વાહ વાહ.
અને 10,000 પરિવારોને અત્યાર સુધી અમે લોન આપીને સક્ષમ કર્યા એમ. અને લોન એ બિઝનેસ કરવામાં બહુ જ પાવરધા છે, એટલે એમને જે અનુકૂળ પડે એ પ્રકારના, કેમ કે એ પાછા મરજીના માલિક છે ને,
હમ. <laughs>
તમે એની ઉપર રોબ જમાવો ને તો એને મજા નહીં આવે, પણ તમે એને પ્રેમથી કહોશો તો તમારું આમ ચામડીના જૂતા પહેરાઈ દે તમે એના ઉતારીને એના જેવું એમ.
ક્યાં વાત, ક્યાં વાત, વાહ.
એટલે રોજગારીમાં ઘણું કામ થઈ રહ્યું છે, પણ હજી ખૂબ આ જેટલું થયું છે પેલું પાશેરામાં પૂણી જેટલું છે. ગુજરાતમાં તો ઘણું નોંધનીય, પણ અન્ય રાજ્યોમાં તો હજી ખૂબ કરવાની જરૂર છે. હું ચોક્કસ.
નહીં, બહુ સાચી વાત છે બેન. તમે એક પરિવર્તન, સામાજિક પરિવર્તન જેને કહેવાય એ લાવવાના પ્રયત્નો કરી રહ્યા છે, ભલે બહુ ધીમી પ્રોસેસ છે ને. આ નવી પેઢીને તો આ ખ્યાલ જ નથી કે આવા સમાજો આપણી વચ્ચે હજી પણ જીવે છે. એટલે બહુ જરૂરી છે કે નવી પેઢીને પણ આની જાણકારી મળે કે ભાઈ આ લોકોને આપણી સાથે લેવા જેવા છે અને એ આપણી એક જવાબદારી પણ છે.
બિલકુલ.
પણ બહુ સરસ.
આમાં જે હું એક વાત કરું ને ભરથરી વાળી, જે હમણાં અમે રાયગઢમાં ઘરો બાંધ્યા ભરથરી પરિવારોના.
જી.
ભરથરી એટલે રાવણ હથ્થો લઈ અને હાલરડાને ભજનો ગાવા જતા હતા.
હા હા,
હવે નવી જનરેશન નથી શીખી રહી આ રહીએ. અને કેમ કે એ લોકોને કે અમે ગામમાં જઈએ ને માંગવા બે અરે વગાડવા, તો બધા કે અમને સલાહ આપે કે આવો અટ્ટોકટ્ટો માણસ છે, કમાને તો કે બેન હાલરડા ને ભજન ગાવામાં રિયાઝ તો કરવો પડતો હોય ને, બધું તૈયારી.
બરાબર. હા
એટલે એ.આર. રહેમાન આપણને સાંભળવા જવું છે, અરિજીતસિંહને સાંભળવા જવું છે, પણ આપણો આ લોક કલાકારને નથી ટકાવવો. હવે એ પરિવારોના ઘર બાંધ્યા ત્યારે મને યાદ છે કે લગભગ 5 વર્ષ પહેલા હું એ વસાહતમાં પહેલી વખત જ્યારે ગયેલી ત્યારે એના વડીલ હતા 75 વર્ષના બા, ભીખીબા. એમણે મને, મેં પૂછ્યું હતું એમને, મેં કીધું ભગવાન પ્રસન્ન થાય તો તમારે શું માંગવું છે ભગવાન પાસેથી? તો એમણે મને બહુ જ આ સમજવા જેવી વાત છે, એમણે મને એવું કીધું હતું કે હું ભગવાન પાસે એ માંગુ હું મરું ને ત્યારે મારો ચોકો મારા આંગણામાં થાય એમ. એટલે ચોકો કરો એટલે ખબર નહીં નવી પેઢીને ખબર છે કે નહીં, પણ
હા, ક્યાં નથી ખબર, નથી ખબર.
એ મને એમ થાય કે આવી ડિઝાયર કોઈની હોય, આવી ઝંખના હોય. એટલે જ્યારે આ પરમ દિવસે જ એ ગૃહ પ્રવેશ અમે પૂરો કર્યો, એટલે હું ગઈ ત્યારે માથે હાથ મૂકીને એમણે મને એમ કીધું કે મારી ઈચ્છા તે પૂરી કરી, હવે મને મોત આવે ને તો મને ચિંતા નથી.
ક્યાં?
આવી આ કમ્યુનિટી છે. અને સિવિલ સોસાયટીને હું ડેફિનેટલી તમારા માધ્યમથી, karuna ટ્રસ્ટના માધ્યમથી, આ ચેનલ માધ્યમથી કહીશ કે અપનાવીએ. આપણા ગામમાં જેટલા પણ આવા ઝૂંપડાવાળા દેખાય પરિવારો, એમની કોઈ મોટી ડિમાન્ડ નથી એમ. એ 10 બાય 10 કે 25 મીટરનો પ્લોટ માંગે, એ એને આપીને સૌથી મોટું આપણે ચકલીઓ માટે માળા મૂકીએ છીએ, આપણે એમ કરીએ તો આ માણસ માટેનો એનો માળો બને અને એના ખાસડામાં આપણે કૌશિકભાઈ પગ નથી મૂક્યો કોઈ દિવસ.
જી જી જી.
એની બેન દીકરી, એમને એટલી ટેન્શન હોય છે ને, જુવાન દીકરીઓને જ્યારે એ લઈને રોડ ઉપર સૂતા હોય ને ત્યારે સતત એમને ઇવન વારા કરે, હસબન્ડ વાઈફ હોય ને તો કે આટલું જાગશે, કેમ કે ઊંઘમાં એ કે મારી દીકરીને કોઈક ઉપાડીને લઈ જાય તો કરીએ.
હા.
ટોયલેટ જવું હોય ખરા બપોરે, પણ ગામની વચ્ચોવચ કે સિટીમાં ધારો કે વચ્ચે આવી ગયા તો એ લોકો કે જતા રાતની રાહ જોતા હોય અથવા ત્યાંથી દૂર જતા સુધીમાં, એટલે અનેક પીડા. એવું કે ક્યાંક અમે ડંગો નાખ્યો હોય ને તો કે ગામમાં એવા ન્યુસન્સ વાળા માણસો હોય ને એને ખબર હોય કે અમે નાહવા ક્યારે બેસીએ, અમારી કેમ કે પેલું આડાશો કરીને નાહતા હોય, એટલે એમ કે એ જ ટાઈમે એ લોકો ત્યાં આગળ આવે એમ.
ઓકે.
એટલે કે અંદરથી એટલું બધું ચચરે ને, પણ આ બધું કહી ન શકાય. એટલે હવે મને બગસરામાં અમે ઘરો બાંધ્યા જ્યારે સરાણીયા પરિવારોના, ત્યારે અમારા ત્યાંના બેન હતા, એમણે સરસ કેસરી બેન, એમણે કીધેલું કે બેન હવે જુવાન દીકરી હોય ને એને મજૂરીએ નથી લઈ જવી, તો ઘરમાં પૂરીને બહારથી તાળું મારીને જશું, અંદર ભલે ટીવી જોતી, પણ અમને મનથી તો શાંતિ.
હા,
એટલે ઘર સુરક્ષા આપે છે અને આ એટલે જ આ વહાલપની વસાહત છે.
બહુ સરસ. બહુ મને બહુ વહાલપની વસાહત શબ્દ બહુ ગમે છે અને આવી વહાલપની વસાહતો વધતી જાય અને આપણું એની સાથે વહાલ પણ વધતું જાય એવી પ્રભુને આપણે પ્રાર્થના કરીએ.
<laughs> બિલકુલ.
મિત્તલબેન, તમે જોડાયા, બહુ મજાની વાતો કરી, બહુ આનંદ થયો. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you. <laughs>